Narmada જિલ્લાના ડેડીયાપાડા તાલુકાના મગરદેવ ગામે મથુરાભાઈ વેસ્તાભાઈના ખેતરમાં એક મહાકાય અજગરે નીકળ્યો હતો. તો શિકારની શોધમાં નીકળેલા અજગરે પચીસ કિલો વજન ધરાવતા આખા આખે શિયાળને ગળી લીધો હતો. તો બાર ફૂટના મહાકાય અજગર શિયાળ ગળી જતા ગામ લોકોમાં ફફડાટ ફેલાયો હતો. જોકે અજગર પકડનાર યુવાન ભાવિન વસાવાને આ મામલાની જાણ થતાં ઘટના તેમની ટીમ સ્થળે પહોંચી જઈ અને અજગરને ઝડપી પાડી તેને જંગલમાં સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવામાં આવ્યો હતો. આ મહાકાય અજગરને જોવા લોકટોળા ઉમટ્યા હતા. તો ડેડીયાપાડા જંગલ વિસ્તારમાં સરીસૃપ પ્રાણીઓ અવારનવાર દેખા દેતા હોય છે. તો શિકારની શોધ સાપ, અજગર જેવા પ્રાણીઓ ગામમાં ખેતરમાં આવી જતા હોય છે. Bureau report, Gujarat fight news.